તો શું મિત્રો, તમે આજકાલ Instagram માં આમ આમ કરીને ટાઈમ વેસ્ટ કરો છો, એમાંથી 10 કે 5 મિનિટ કાઢીને તમે એક વૃક્ષનું રોપણ કરી શકો?
नहीं।
તો આજે હું લઈને આવી ગયો છે કે એવો મજેદાર ચેલેન્જ, જેની અંદર હું કરવાનો છું 100 લીમડાના વૃક્ષ વાવવાનો ચેલેન્જ.
आइए देखते हैं।
તો આજના સમયમાં વૃક્ષ તો તમે ઘણા પ્રકારના જોયા હશે મિત્રો, પણ આવું વૃક્ષ નહીં જોયું હોય જે ઔષધિ માટેનું એક રત્ન માનવામાં આવે છે અને આપણા શરીરને ઠંડક પૂરી પાડે છે અને વાયુને શુદ્ધ કરે છે અને અનેક રોગોને જડ મૂળમાંથી નાશ કરી નાખે છે, એ છે આપણે આ લીમડાનું વૃક્ષ. આજના ચેલેન્જની અંદર આપણે વાવવાના છે પૂરેપૂરા 100 લીમડાના વૃક્ષ. તો આપણે 100 લીમડાના વૃક્ષ વાવવા માટે આપણી પાસે લીમડાના છોડ નથી મિત્રો, આપણે લીમડાના બીજ જ વાવવાના છે. અને તમે બીજ જોયા હોય તો આવા લીમડામાં બધા આવા પ્રકારના બહુ જોવા મળે છે, એટલે આને તમે શું કહેશો એ કોમેન્ટમાં કરી દેજો. અમે તો આને લીંબોળિયા કહીએ છીએ, લીંબોરી. તો આપણે આ બી વાવવાના છે મિત્રો. આ છે ને લીલે લીલું બી છે, આને આપણે 2 થી 3 દિવસ તડકામાં સુકાવા દેશું એટલે આ થોડુંક કાળા પડતું થઈ જશે, એટલે આપણે પછી એને વાવવાના છે. અત્યારે આપણે 100 લીંબોળિયા તોડી લઈ અને પછી એને તડકામાં મૂકી અને 2 થી 3 દિવસ પછી જોશું એટલે કે સુકાઈ ગયા છે, અને પછી આપણે એ લીંબોળિયાને વાવવાના છે.
अच्छा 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 अच्छा, ठीक है।
તો ભાઈ 100 લીમડાના વૃક્ષ વાવવા માટે આપણે આવા લીંબોળિયાની જરૂર પડશે. તો આપણે છે ને આવા લીંબોળિયા 100 ઉતારી લઈ પહેલા તો ચાલો. અને મિત્રો આપણે આને ખાવામાં પણ ઉપયોગ કરી શકીએ. આપણે અંદરનું બે બીજ હોય એને ખાઈ અને આ માથે છાલ હોય એને ફેંકવાની હોય છે. અંદર ખાવાનું હોય એ બહુ મીઠું હોય છે. તમે ક્યારે ખાધું કે નહીં એ પણ કોમેન્ટ કરી નાખો. તો આપણે છે ને ફટાફટ આપણે 100 આવા લીંબોળિયા ઉતાર લઈએ. ચાલો મિત્રો, આપણે આવા લીંબોળિયા ઉતારી છે ને એની અંદર આવા કાચા લીંબોળિયા પણ છે, તમે જોઈ શકો છો. આવા લીંબોળિયા છે ને એ 5 થી 10 દિવસમાં આ પણ પાકી જાય, પણ આપણે આને નથી ઉતારવાના, કારણ કે મિત્રો આ છે ને આ એકદમ પાકી ગયા છે લીંબોળિયા. અને હવે આને તડકા મૂકશું 2 થી 3 દિવસથી 5 દિવસ સુધી રાખશું આપણે, સુકાઈ જાય એટલે આને હવે વાવવાના માટે તૈયાર છે. આપણે ફટાફટ આવા 100 લીંબોળિયા ઉતારી લઈએ પહેલા. આપણે લઈ લીધા છે અહીંયા 100 કરતા પણ વધારે લીમડાના બી, એટલે કે લીંબોળિયા. આપણે વધારે એ માટે લીધા છે કે મિત્રો અમુક લીમડાના બી છે આમાં એવા હોય છે કે જે ઉગે નહીં, એટલે આપણે ટેન્શન ના રહે, એટલે આપણે વધારે જ લઈ લીધા છે.
ठीक है।
તો હવે આ લીમડાના બી છે એને આપણે 4 થી 5 દિવસ માટે સુકાવા રાખી દઈએ. તો આપણે સુકાવા માટે કંઈક આવો જુગાડ કર્યો છે મિત્રો. આપણે 100 આવી રીતે નાખી દઈએ અહીંયા, અને તમે જોઈ શકો છો અહીં તો થોડાક જ લાગતા હશે, પણ છે 100 કરતા વધારે. તમે વિડીયો પ્યુઝ કરીને ગણી લો તો ગણી શકો છો. તો આપણે 100 કરતા પણ વધારે લીધા છે. તો હવે 4 થી 5 દિવસ માટે આપણે અહીં સુકાવા રાખી દઈએ. હવે 4 થી 5 દિવસ પછી ડાયરેક્ટ મળીએ.
Several days later.
Finally guys, 8 દિવસની રાહ જોયા બાદ એ આમાં બિસ્લેરીનું પ્રમોશન થઈ ગયા. તો 8 દિવસની રાહ જોયા બાદ તમે જોઈ શકો છો મિત્રો, આપણે આ બીજ છે એ એકદમ સુકાઈ ગયા છે ને હવે આ વાવવા માટે રેડી છે. તો આપણે વાવવાની જગ્યા એવી ગોતી છે ને કે મિત્રો કોઈ પણ પ્રકારનું એને નુકસાન ના થાય અને આપણે પણ કામકાજમાં કે કોઈ પણ પ્રકારની ક્રિયા કરવામાં નડે નહીં, એટલે આપણે એવી જગ્યા ગોતી છે. એટલે આપણે હવે એ જગ્યાએ જાય અને એક ખાડામાં 2 બીજ વાવશું, એટલે એક ઉગે, એક ના ઉગે તો એક એને બદલામાં એક ઉગી જાય. એટલે આપણે 2 બીજ વાવશું એક ખાડામાં. અને ફટાફટ ચાલો આપણે એ જગ્યાએ જાય, હું તમને બતાવું.
મિત્રો, અમે જે જગ્યાએ બીજ વાવવાના છે લીમડાના એ જગ્યાએ અમે જઈ રહ્યા છે ને બાજુમાં તમે જોઈ શકો છો આ બધા ખેતર અત્યારે છે ને અમારી આ બાજુ બધા એકદમ રેડી થઈ ગયા છે વાવવા માટે. તમારી આજુબાજુ ખેતર રેડી થયા છે કે નહીં ફટાફટ નીચે કોમેન્ટ કરો. ખાસ કરીને તમે જોઈ શકો છો મિત્રો, આ બધા ખેતર છે ને એકદમ વાવવા માટે હવે કમ્પ્લીટ થઈ ગયા છે બધા, ખાલી આ વરસાદની જ વાટ જોઈને બેઠા છે. ખાસ કરીને તમે કોમેન્ટ કરો, તમારી આજુબાજુ બધા ખેતર રેડી થઈ ગયા છે કે બાકી છે, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખો અને આવા નવા ચેલેન્જ વિડીયો અને એક્સપેરિમેન્ટ વિડીયો અને નવીન નવીન ટાઈપના કંઈક ને કંઈક વિડીયો આ ચેનલ ઉપર આવતા રહેશે. અને ચેનલનું નામ પણ તમે જોઈ શકો છો બદલાવી નાખ્યું છે, એનું એક જ રીઝન છે, એ તમને હું બધા આવતા નેક્સ્ટ વિડીયોમાં હું શક્ય બનશે તો લાઈવ પણ કરવાના છે અને એ બધા લાઈવમાં આપણે ઉત્તર દેવાના છે અને બહુ બધી મોજ કરવાના છે. તમે જોઈ શકો છો આ બધા ખેતર, એ બધું લાઈવમાં અને બધું આપણે હું કહેવાનું છું, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે ચાલો આપણે હવે આપણા મિશન ઉપર આગળ વધીએ. તો પ્લીઝ આવું કાંઈ તમે મિત્રો ખેતરે કે આજુબાજુ કે આવું ના કરતા. જોઈ શકો છો તમે આ બધું કેવું દુકાળ પડ્યો અને એવું થઈ ગયું, તમે જોવો ખાલી આ. મિત્રો પેલા ચેનલ સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો, વરના કંઈ કરવા નથી થતું. સબસ્ક્રાઇબ પ્રેમથી કરો, સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો આપણે જે જગ્યાએ વાવવાના છે એ જગ્યાએ આવી ગયા છે. તમે જોઈ શકો છો છેટ ઓલું લીલા લીલા વૃક્ષ દેખાય છે ને ત્યાં સુધી આપણે બીજ વાવવાના છે લીમડાના, અને આખે આખા હેઠા હરિયામાં બીજ વાવવાના છે. તો આપણે આ ખાડા કરવા માટે આપણે આ સાધન લઈ આવ્યા છે અને આ તમે આને શું કહો એ કોમેન્ટ કરી નાખજો જરાક. અને હવે આપણે છે ને મિત્રો આની અંદર 50 એટલે કે 120 જેટલા આની અંદર બીજ છે. એક ખાડામાં આપણે બે બીજ વાવવાના છે, એવા 50 ખાડા કરવાના છે એટલે 100 બીજ પૂરા થઈ જશે ને પછી જગ્યા હશે ને તો માથે 20 બીજ છે એ પણ વાવવાના છે. તો ફટાફટ આપણે ટાઈમ નથી વેસ્ટ કરવો, ફટાફટ વાવવા માંડી. ચાલો પેલું બીજ છે ને આપણે અહીંયા વાવવાના છે અને આપણે આની મદદથી ખાડો કરી નાખ્યો છે. તમે જો તો મિત્રો અહીંયા નીચે બીજ ઘણા બધા પડી ગયા, આપણે આ ઢાંકણું પેલા ખોલી નાખ્યું. તો તમે જોઈ શકો છો બે બીજ આપણે આની અંદર નાખી દીધા છે નજીકથી. તો તમે જોઈ શકો છો મિત્રો આ બે બીજ આપણે ખાડાની અંદર નાખી દીધા છે ને આને મિત્રો બહુ ધૂળની પણ જરૂર ના પડે, પણ આપણે છે ને થોડું થોડું આપણે આની અંદર નાખી દઈએ. તમે જોઈ શકો છો આવી રીતે. હવે આપણે એક વાવી દીધું છે, હવે ખાલી આપણે 49 ખાડા કરીને એની અંદર બીજ વાવવાના છે. તો ફટાફટ વાવી લઈએ. ચાલો મિત્રો આ લીમડાના વૃક્ષને છે ને બહુ ઊંડા પણ વાવવાના ના હોય, હવે શીસરા વાવી દે ને તોય પણ ઉગી જાય. તમે જોઈ શકો છો આપણે અહીંયા બે બીજ નાખી દીધા છે. જો તમે નજીકથી બધા ખાડામાં આવી રીતે બે બે વૃક્ષ નાખી અને આપણે માથે થોડી થોડી ધૂળ વાવી દેવું. તમે જોઈ શકો છો બે બીજ આપણે વાવી દીધા.
અહીંયા જમીન એવી બધી કઠણ હે ને કે આ પણ વાંકું વરવા માંડ્યું, તમે જો. અને આપણે છે ને અમુક જગ્યાએ મિત્રો ત્રણ ત્રણ બીજ વાવી છે, કારણ કે અહીંયા જમીન એવી બધી કઠણ હે ને કે ઉગે તો ઉગે, નકર ના ઉગે. એટલે આપણે ત્રણ ત્રણ બીજ વાવી છે, એક ના ઉગે તો બીજું, બીજું ના ઉગે તો ત્રીજું. એટલે અમારે ત્રણ બીજ વાવી છે ને આપણે આની ખોદીને એની મિત્રો ધૂળ પણ નથી, એટલે આપણે આ ખેતરમાંથી છે ને ઢેફા લઈ અને આની અંદરથી ધૂળ નાખીને બુરી દે છે ખાડો. હવે આમાંથી વરસાદ થાય એટલે કેટલા વૃક્ષ ઉગે આપણે હવે એ જોવાનું રહ્યું ખાલી. કેટલામું ખાડો ગારીને વાવતો હોય બીજ એ તમે લખ્યું નથી, પણ ધીરે ધીરે હાલે રાખે છે. હજી આપણે અડધો પોલો માઇન્ડ કરી ગયા, અડધો પોલો થઈ ગયો છે હવે. અને તમે જોઈ શકો છો બીજ આટલા વાવી દીધા છે, અડધા બીજ વાવી દીધા અને અડધો પોલો થઈ ગયો. એટલે લગભગ વાં સુધીમાં આપણે ત્રણ ત્રણ બીજ વાવ્યું ને એટલે વવાઈ જાય. મારા અંદાજ પ્રમાણે 20 થી 25 જેવા આપણે બીજ વાવી દીધા છે અને એક એક ખાડામાં લગભગ 2 થી 3, 3 થી 4 જેવા એટલા એટલા બીજ નાખ્યા છે. અને હવે આપણે થોડો એટલો ખાડો રહ્યો, તમે જોઈ શકો છો આ લીલા લીલા વૃક્ષ દેખાય ત્યાં સુધી હેઠો વાવવાનું છે. અને તમે છેટ વાં સુધી હેઠો દેખાય ને ત્યાંથી આપણે ચાલુ કર્યું તો અહીંયા પૂગ્યા છે અને થોડા થોડા થાકી રહ્યા હોય અને હવે થોડીક વાર પોરો ખાઈ જાય પછી વાવવા ચાલુ કરે. તમે હજી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને પણ લાઈક કરી નાખો.
A few moments later.
મિત્રો આપણે એક બીજ વાવ આવ્યું છે ને હવે તમે અહીં જોઈ શકો છો આ હેઠો થોડોક હલકી ગયો, એટલે હવે આપણે જમીન છે ને આપણે તમને મેં આગળ ક્લિપમાં દેખાડ્યું તો એવું જગ્યાએ બરી ગયો, એની જગ્યાએ બીજો વૃક્ષ પણ ના ઉગે, જમીન એવી ખરાબ કરી નાખે. તો આપણે છે ને હવે અહીંયા એટલામાં નથી વાવતા, થોડીક જગ્યા અહીંયા મૂકીને વાવી, આટલી જગ્યા દૂર મૂકીને વાવી. ચાલો અહીંયા વાવી. મિત્રો આની અંદર હવે આપણે 6 જ બી રહ્યા છે, આપણે વાવી આવીને સેટ વા નજર નથી મૂકી એટલે સુધી આપણે વાવી દીધા છે. અને હવે 6 જ બી રહ્યા છે. હવે ત્રણ ત્રણ બે જગ્યાએ વાવી દઈએ, એક અહીંયા વાવી દઈએ ને એક વાં છેલ્લે વાવી દઈએ, એટલે બીજ આપણા પૂરા થઈ જાય. તો તમને દેખાડું કઈ રીતે વાવવું, તમે નજીક આવો. જો મિત્રો ખાલી એટલો ખાડો આપણે કરી નાખીને આ બીજને એટલે આ દબાઈ જાય. અને હવે આપણે આ ધૂળ છે ને આપણે ખાડો કર્યો ને તમે મિત્રો એની ધૂળ જોઈ શકો છો, બાજુ આજુબાજુ ક્યાંય છે નહીં, થોડી થોડી હોય એટલામાં કઈ દબાય નહીં. એટલે આપણે છે ને આ ઢેફા છે ને ખેતરના એ જ્યાં અહીંયા રાખી દઈએ અને પછી આપણે એને દાબી મૂકી છે. આ બીજ છે ને હવે ઉગવા માટે તૈયાર છે. પાણી પડે ને એટલે મિત્રો આ બીજ હવે થોડાક દીમાં ઉગી જવાનું છે. એટલે આપણે બધા બીજ એવી રીતે વાવ્યા છે અને હવે છેલ્લું વાવવાનું રહ્યું છે 3 બીજ, એ આપણે વાવી લઈએ. ચાલો તમે જોઈ શકો છો મિત્રો 3 આપણે બીજ આની અંદર વાવી દીધા છે. અને હવે છે ને આપણે મિત્રો એને ઢેફાથી બોરી દઈએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે છે ને પૂરેપૂરા 120 20 બીજ આપણે આની અંદર વાવી દીધા છે અને એક ખાડામાં 3 ને 4 એવી રીતે બીજ વાવ્યા છે. ને આપણે હવે આ ડબલી આખી એકદમ ખાલી થઈ ગઈ છે, પણ આપણે આને ફેંકવાના નથી, કારણ કે પ્લાસ્ટિક છે. આપણે આજુબાજુ ક્યાંય પડ્યો હોય તો એ બહુ નુકસાનકારક છે. આ ડબ્બી ખાલી કરી રાખી છે અને હવે આપણે પૂરેપૂરા 120 બીજ વાવી દીધા છે. અને હવે વરસાદ થવા છે એટલે આખો હેઠો લીલો છમ થઈ જવાનો છે, એટલે ડાયરેક્ટ તો નહીં થઈ જાય, પાણી જળશે વૃક્ષ વરસાદને. અને હવે થોડાક સમય પછી આપણે એમાં બીજ ઉગવાના છે. તો આપણે હવે એ તો વિડીયોમાં નથી બતાવતા, કારણ કે વિડીયો બહુ લાંબો સમયથી આપણે ઉતારી છે, કારણ કે 8 દિવસ પહેલા વિડીયો, આ અડધો વિડીયો ત્યારે ઉતાર્યો હતો અને અડધો વિડીયો આ બીજ સુકાઈ ગયા, 8 દિવસ પછી શૂટ કરી હે, એટલે વિડીયો બહુ ઘણા સમયથી ચાલુ છે. એટલે હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરા કરી નાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં, અને ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે આવાના વિડીયો, ચેલેન્જ વિડીયો અને એક્સપેરિમેન્ટ વિડીયો આ ચેનલ પર જોવા મળતા રહેશે. તો મળી આવા એક બીજા ધમાકેદાર વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.